નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે મહીસાગર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા ત્યારે બાળકો સાથે વાત કરતા તેઓ હળવા અંદાજમાં જોવા મળ્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મહીસાગર જિલ્લાની મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન પ્રથમ બાલાસિનોર નગરપાલિકા ખાતે નગરપાલિકા સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું, જે બાદ તેઓ બાલાસિનોરના રૈયાલી મુકામે જઈ રહ્યા હતા. આ દરમિયાન તેઓ બાલાસિનોરની નિર્મલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રોકાયા અને પ્રોટોકોલ તોડી ભૂપેન્દ્ર દાદાએ બાળકો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ બાલાસિનોરની નિર્મલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે બાળકો સાથે સંવાદ કરવા રોકાયા હતા. બાળકો સાથે વાત કરતા તેઓ હળવા અંદાજમાં જોવા મળ્યા હતા. ભૂપેન્દ્ર દાદાનો આ વિડીયો હાલ સામે આવ્યો છે, જેમાં લોકોને દાદાનો આ અંદાજ ખૂબ જ પસંદ આવી રહ્યો છે અને લોકો તેમના ખૂબ વખાણ પણ કરી રહ્યા છે.